Valsad જે તાલુકાના તિથલ ખાતે પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા ઉત્તરાયણ સુરક્ષા અભિયાન અંતર્ગત દ્વિચક્કી વાહનોની સલામતી માટે મફતમાં સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન અંદાજે પાંચસો જેટલા સેફ્ટી ગાર્ડ વેચવામાં આવ્યા. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય ભરત કે પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું કે ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગની દોરીથી થતી અણધારી અકસ્માતોની ઘટનાઓ અટકાવવા તેમજ ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે.
આવનારા આ પર્વ પર આપણે અને આપણા પરિવાર માટે આજે આપણે કોળી સમાજ પટેલ સમાજ સાથે જોડાઈએ અને આવનારા સમયમાં જે આપણો ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે તેમાં જે દોરીથી કપાતા પક્ષીઓને પણ બચાવવાનો આપણે પ્રયત્ન કરીએ. સાથે આપણા ઘરે રાહ જોઈ રહેલા આપણા પરિવારજનો માટે પણ આપણે આપણી દરેક ગાડી પર એક તાર લગાવી આપણા પરિવારને સુરક્ષિત બનાવીએ.
આવતા હોય છે, પણ પતંગ દોરીથી ઘણીવાર અકસ્માત થવાનો ભય રહે છે, મોટરસાઇકલ પર અકસ્માત થવાનો ભય રહે છે. એટલા માટે અમે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળના માધ્યમથી દરેકને એક સેફ્ટી ગાર્ડનું અમને વિતરણ, મફત વિતરણ કરી રહ્યા છે. આજરોજ અમે તિથલ રોડ ખાતે એક આ કાર્યક્રમ રાખ્યો છે. લગભગ પાંચસો ઉપર મોટરસાઇકલ વાળાને અમે ગાર્ડ, સેફ્ટી ગાર્ડ ફિટિંગ કરી આપવું. જે કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સહમંત્રી રોહિતભાઈ, કારોબારી સભ્ય દસ્તાબેન, અમારા ઉપપ્રમુખ તાલુકાના પટેલ સમાજના ઉપપ્રમુખ શશીભાઈ, કારોબારી સભ્ય યોગેશભાઈ, ધનસુખભાઈ, મીતભાઈ સાથે કારોબારી સભ્યોની ટીમ સાથે અમે એક અભિયાન કર્યું છે, જેથી કરીને દરેક યુવકો સેફ રહે, યુવકો સેફ રહેશે, સેફ, કોઈ અકસ્માત નહીં થાય, કોઈ ઘેરે અશુભ પ્રસંગ નહીં બને, તે માટે એક આ બોડીગાર્ડ, સેફ્ટી ગાર્ડનું વિતરણ કરી રહ્યા છે. દરેકને મારે અપીલ છે, વારંવાર અપીલ છે કે ઉત્તરાયણમાં ગમે ત્યાં દોરી પડેલી હોય એમાં સેફ્ટી ગાર્ડ સેફ્ટી ગાર્ડ લગાવો અને આપણું જીવન બચાવો. સાથે સાથે પક્ષીઓ પણ હવામાં ઉડતા હોય છે, પક્ષીઓને બચાવવા માટે સવારના નવ વાગ્યા પહેલાં કોઈ પતંગ ચગાવે નહીં અને સાંજના પાંચ વાગ્યા પછી પક્ષીઓ માળામાં આવતા હોય તે ટાઈમે નહીં ચગાવે, સવારે માળામાંથી જતા હોય તે ટાઈમે ચગાવે, એટલે પક્ષીઓનું પણ રક્ષણ થાય એટલી અપીલ કરું છું. ફરી ફરી અપીલ કરું છું, પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા મફત અમે સુરક્ષા કવચના એક ગાર્ડનું, સળિયાનું અપહરણ કરી રહ્યા છે, બધાને ફિટિંગ કરી આપી રહ્યા છે, જેનો સર્વે નગરજનો, ગ્રામ્યજનો લાભ લે એવી મારી નમ્ર અપીલ.
Mukesh Patel, Divyang News, Valsad.